મારો દીકરો છે ને સપર પગો, એને કે દાદા નથી ખબર.
દાદા
કા
હું સૌ તમે જોવો તો ખરા, દુલારામ છો.
પણ દીકરા મને એમ કે કૂતરું આવી ગયું.
કૂતરું એમ આવે
તો દીકરા એટલો બધો મોડો કેમ?
મોડો ક્યાં આવ્યો હું દાદા?
તો
કચરો નાખવા બહાર ગયો તો ત્યારનું તો ઓસરીમ સાફ કરું બધું.
ઠેક ઠેક દીકરા, મન નો ખબર હોય ને.
ખજુરિયા, આ ખજુરિયા શું કરે તું?
હું હે રાંધું છું ભલામણા.
આમ જો માતાજીને આમ દાદા ભારે હી પાકું હે.
હું હે
પછી મને ભલા મને એ ખોટી ચોટાડી દીધી હરકી રીતની.
કા તને કેમ ખબર પડે? દાદા
હા, તું આયો તને કઈ કીધું?
આમ જો દુલારામ, તું આવ્યો છે ફફડાટી કરી અને હું આવ્યો ને દાદાને ખબર ન પડવા દીધી, આમ હેરવી હેરવી કરી અને વીયો આવ્યો.
હા હે
હા તું જા, આમ બોરવા મને જા.
ના, બોરવું નથી આજ મારે.
કા
આજ મારે પારખા લઈ લેવા હિના. પછી આ ઓલું મરસું લાય તો લાલ આપણે શાકમાં નાખ્યું ને એ લાય તો.
દાદાના હા મરશે શું કરી
તું લાય ને ભાઈ બાપા. હવે દાદા તારી ખબર પડશે આજ.
હાલે
લાય.
હાલે હું આવું.
મારા દીકરા કાંઈક કાવરો કરીને આવતો લાગે.
ભલામણ આમ આમ કરવાનું રે ભાઈ, મારા ફટ ને કઈ ફૂંક ન મારી દે.
મને થોડી ખબર હતી એ ભમરારાનું ઉધરા આવશે.
પણ બીડીયું પીતાય નહીં ને ઉધરા મરે આવ્યા જ.
ટુવાલ બુવાલ તો લાય.
આઈ જાય
મારા દીકરા મરસું લઈને આયા. દીકરા આ તમારો દાદો છે, જો કામેથી સાંડી નો જાવ ને તો આ તમારો દાદો નહીં.
હજુ પર આપ્યું.
હા, આમ જો ખજુરિયા, આ દાદાનો ઢોંગ રહ્યો ને એ આપણેથી હવે નહીં પકડાય.
હા દુલારામ, મારી પાસે એક આઈડિયો છે, બોલ.
શું
આમ જો
હા યા, એ તારી વાત આવી.
હે
હાય.
હાલ.
દીકરા,
આ બોલો, આયા શું કરો હો?
દીકરા મારી માળા ક્યાંક પડી રહી
માળા તો મોટામાં જ પડી છે.
હે?
હા ઓ પડી.
તો દીકરા મને અહીંયા મેકી જા ને મારે બેઠા બેઠા માળા કરવી, રામના નામ લેવા બેઠા બેઠા.
હાલો આપ અરવા આલો માળા.
તને એલા મેં રોટલો ઉઠલાવવાનું કીધું, રોટલો ન ઉઠલાવવા જવાય.
તે હું આયા દાદા લઈને આવ્યો તો તને નો ખબર પડે? ઈ મારું કામ છે, ઈ તારું કામ છે, સમજી લીજે.
હું ગાડલું લેવા ગયો તને ખબર પડતી હે?
તું તું આ તું છે ને બંધ રહેજે, મારા હામું ન બોલ તો તને કહી દઉં હું.
અરે બોલવાનો દીકરો ક્યાં થો?
ઓય બાબા,
મને ત્યાં માર્યું હે?
કા કેમ થયું? બાબા,
એ ભાઈ લાવ, વાત કરવાનું બંધ કરો.
વાત હું નથી કરતો, આ દુલારામ કરે હે.
મારું નામ દેવા તું.
દીકરો, દીકરા મારી માળા.
અરે માળા તમારી.
દીકરા શીનો ભફાકો બોલ્યો?
કાંઈ નહીં દાદા, એ ઓલા લથડિયું આવી ગયું એટલે.
દીકરા હવે બાજતા નહીં હો.
ઓ દાદા.
રામ રામ હરિઓમ હરિઓમ. મારા બેટા ઢોંગીલા ઢોંગ કરીને મારા માથે પડવું તું.
ખજુરિયા, હવે નહીં ખબર પડે હો. દાદા દેખતા છે કે નહીં દેખતા હોય ને, હવે પૂરું.
ખબર તો પડશે દુલારામ, મારી પાસે આઈડિયો દેવો હે.
કા હે શું?
હા આમ જો તું.
વાહ ખજુરિયા વાહ, મારો બેટો એકલા એકલા જમીન બધી ઉપર લેવી હે, અને અમે આયા પડ્યા એનું શું?
આ મારા દીકરા શું ખસુર બસુર કરે?
હરવો હરવો દેખાડો કરીને ઓલા દાદા સાંભળશે ને તો બધું જશે, અને મારે એકલા એકલા નથી પડાવવાનું.
તો
આમાં જો તો તાર નામ નથી
એટલે હા ખજુરિયા હા,
છે ને? આમ જો દાદા દેખતા નથી ને તે આવો મોકો ન આવે ફેર કોઈ દી.
હા હા, એ વાત તારી હાચી હો.
આમ જો દાદાને તારે અંગૂઠો આમ મરવી દેવી એટલે આ મિલકત બધી આપણા બેની.
હા
અને અંગૂઠો ન મારે તો આપણને ખબર પડે કે દાદા દેખે.
જો ખજુરિયા, તો હાલ દાદાનો અંગૂઠો લઈ લેવી.
પણ મારી વાત સાંભળ, મારી પાસે ઓલું પેડ નથી.
તું કઈ ઉપાધિ કરીમાં, ગામમાં ગમે ત્યાંથી હું પેડ મારવાનું ગોતી આવું હું તમ તાર.
અચ્છા જા જા
હા
એ દીકરા, એ છે કાય
હા દાદા,
આય આય.
હા બોલો.
દીકરા, હું આયા બેઠો બેઠો હવે હે ને બોર થઈ ગયો છો, મને ક્યાંક બહાર લઈ જા ને ઘડીક, મુંજારો થાય છે મને આ ઘીરે ને ઘીરે.
આવો. હા બાર બેવું દાદા. હાલો દાદા, ઓટે બિહારું. હાલો હરવા હરવા દાદા,
દીકરા કાંઈ આવે ને હો પગમાં.
હરવા હરવા દાદા. જો દાદા અહીં બેસી જાઓ.
હા આયા.
હા બસ, વાર વાહ હો.
હા,
હમણાં આમ જો દાદા, તમારું મન રાજી થઈ જાય ને પછી અંદર લઈ લઈશ હો.
પણ દીકરા તું ક્યાં જાસ?
હું દાદા ઘરે અંદર કામ કેટલું છે, અહીં બેહો.
છે મારો દીકરો મારો આમ તો જો મને ઉલ્લુ બનાવે. કાંઈ વાંધો નહીં દીકરા, પણ આજ ઓલો રતિલાલ નોકરીએ ન વહી ગયો હોય તો સારું. દીકરો મારો, તમે દાદા સામે ટક્કર લીધી કા? એ દીકરા, અહીંયા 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 આય.
બોલો ને દાદા. એ તમ તો દાદા તમે ઉપાધિ ન કરતા, બરાબર?
હે
એ બધું સંભાળી લઈશું.
કાંઈ વાંધો નહીં દીકરા.
હા તો હાલો, હું જાઉં છું તો સાહેબ.
હા હા ભલે ભલે.
એ નાના સરપંચ, આમ જો એક અંગૂઠો લેવાનો ને એટલી ઘડી ત્યાં હમણાં પાછું દઈ જાઉં. ખજુરિયા
એવી આવ્યો ભલા મને આવા કામમાં થાથે ન કરવાની હોય.
તો
આલા કાયો કા તું દાદા અંદર લેતો આય, હું હા હું ગાડું લઈ લઉં.
અહીંયા હાલો દાદા, અંદર વી આવો.
હે દીકરા, બધું કામ થઈ ગયું?
હે હા દાદા, બધું કામ થઈ ગયું કમ્પ્લીટ કમ્પ્લીટ.
હે પણ દીકરા ઘડીક બેહવા દીધો હોત તો
હા દાદા, આ નો બે અહીંયા ગામના વાતું કેવું કરે, આને કયા ભાવ પાપ કર્યા છે તો આંધળો થયો.
કા? હે દીકરા ઈ હાસુ
આપણે આંખે થવું. હાલો દાદા, આવ્યો દાદા.
આયા.
હા બસ લ્યો.
દાદા, આમાં એક અંગૂઠો તમારે મારવાનો છે.
હા કા
હું દીપુમ લેવા ગયો ને એ કે તમારા દાદાને લેતા આવો,
દાદા થોડા અહીંયા લઈ જવાય ભલા માણા. આ આ ભારે છે દાદા.
પણ એટલે જ મેં કીધું ત્યાં કન દીપુ વાળા કે કાગળિયા દ્યો, મારા દાદાને અંગૂઠો અહીંયા મરવતો આવું ઘીરે જઈને.
તારી પાસે છે ઓલું છે દાદા?
હા, આપ્યું જો. હા
મારી દો, તમારી અહીંયા ધક્કો નહીં.
હે
હા,
હા
દીકરા ક્યાં હે અંગૂઠો મારવાનો?
આ રહ્યું દાદા, ઉભા રહ્યો
હે
એ એ એમાં બોલો.
બોલજો એ ઉભા રહ્યો. સમજો દાદા, આયા આયા અહીંયા નહીં દાદા, લે આન પા આન પા લે,
તો દીકરા, પણ દીકરા હરખો મારીને અંગૂઠો.
ઉભા રહ્યો ઉભા રહ્યો. જો એ
શેનો અંગૂઠો દાદા મરો?
કાંઈ ને સાહેબ, એ મને કૂપનમાં કાંઈ જડતું નથી ને, એટલે આ છોકરા કે અંગૂઠો મારી દો દાદા, એટલે કૂપનમાં બધું મળવા માંડે.
અને કૂપનના અંગૂઠા આયા મારવાના હોય? કૂપનના અંગૂઠા ત્યાં મારવાના શેના કાગળિયા છે? જોવા દો તો. લાય નથા ભરતો
સાહેબ જોઈ ગયો હો, કૂપનમાં હવે મને બધું મળવા માંડી જાય છે ને સાહેબ.
મળી જવાના હાથમાં દાદા, આમાં અંગૂઠો મારશો ને તો આ હિસે એ બધું વ્યૂ જાય છે તમારું.
કા સાહેબ?
આ તો તમારા જમીનના ઘરના કાગળિયા છે, અને આમાં તમે અંગૂઠો મારશો ને તો આ બેના નામે થઈ જશે હમણાં બધું.
હે એ કપાતર તું આવું કરે
દાદા, હું કાંઈ નથી કરતો.
તો?
આ ખજૂરિયા બધા કાગળિયા કાઢ્યા.
આ તો મારું નામ ક્યાં દે? તું નથી કેતો દાદા દેખે છે? એટલે
મેં ક્યાં કીધું એ માતાજી નામ બસ.
દાદા દેખે એવું તું નથી કેતો? એટલે જોવા હાટું કર્યું, દાદા તમે દેખો છો કે નથી દેખતા?
તમે બે આ લવારી કરવાનું બંધ કરો. હાલો બે પોલીસ સ્ટેશને.
દાદા
દાદા દાદા, હવે ભૂલ થઈ ગઈ, આવું કોઈ જ નહીં કરી.
હે
સમજો દાદા, અમને એમ થઈ ગયું તમે હાસા નથી ખોટા હો. આજુમાં દેખાય એટલે એમ આવું કર્યું દાદા.
અરે હાલો બે ઉભા થાઓ, હાલો હાલો પોલીસ સ્ટેશન હાલો, તમને ખબર પડે બેને.
દાદા
હાલો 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 ઉભા થાઓ.
દાદા દાદા
સાહેબ, સાહેબ હવે એકદમ છોકરા છે, માફ કરી દો ને
દાદા, ગુનેગારને તો સજા તો થાવી જ જોઈએ.
સાહેબ. છોકરાએ ભૂલ કરી છે, હવે એમ કરો ને ત્રણ ત્રણ બડા બે ને મારી લ્યો, એટલે તમારું મન ભરાઈ જાય.
એ વાત દાદા સાચી હો. હાલો આ ઉભા થાઓ, હાલો ભાઈ, હાલો ઉભા.
જાઓ દીકરા જાઓ.
આ ભાઈ હવે ક્યાં કહા હતા તું? જમીન કોકની હડપી છે.
હવે આવા ધંધા ન કરતા હો, બીજી વાર તમને જવા નહીં દઉં નકર. હાલો દાદા, હાલો હું જાઉં છું હવે.
હા, ભલે ભલે સાહેબ, આવજો હો.
હા.
હા.
有人。